નમસ્કાર મિત્રો, shankarsinh vaghela અને અમિત શાહ વચ્ચેની મુલાકાત શું દર્શાવે, શું સૂચવે, શું વાત થઈ, પડદા પાછળ શું કંઈ અલગ ચાલી રહ્યું છે અને બતાવવામાં કંઈ અલગ આવી રહ્યું છે? શંકરસિંહ વાઘેલા પોતાને રાજકારણના ડોક્ટર કહે છે, તો કયા ઈલાજ માટે અમિત શાહ પાસે ગયા હતા? મુદ્દો શું હતો? બંધ બારણે શું રંધાયું? શું ફરી કોઈ નવા જૂની કરવાના મૂડમાં શંકરસિંહ વાઘેલા છે? આ તમામ મુદ્દે વાત આજના વિડીયોમાં. શંકરસિંહ વાઘેલા ગુજરાતના રાજકારણમાં એક એવું નામ કે જેણે સરકારો પાડી પણ છે, સરકારો પડતા જોઈ પણ છે અને સરકારમાં પોતે તાજ પહેરીને બેઠા પણ છે. કે શું બાપાની સરકાર પડી, હજુરિયા ખજુરિયા કાંડ, સમાજવાદી પાર્ટી, કોંગ્રેસ, પોતાની એક અલગ પાર્ટી એનસીપી, કેટલી બાબતો આવી ગઈ, પરંતુ શું આ શંકરસિંહ વાઘેલા ફરી કોઈ નવા જૂની કરશે? એ સવાલ છેલ્લા લાંબા સમયથી થતો રહ્યો છે. આ પહેલી વખત નથી, આ પહેલા પણ શંકરસિંહ વાઘેલા અમિત શાહને પણ મળી ચૂક્યા છે અને આ પહેલા શંકરસિંહ વાઘેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળી ચૂક્યા છે. શંકરસિંહ વાઘેલાની ત્યારે પણ ચર્ચા થતી હતી અને શંકરસિંહ વાઘેલાની આજે પણ ચર્ચા થાય છે. એક અલગ રાજકારણ કરે છે આ શંકરસિંહ વાઘેલા. શું કરે છે એ કદાચ એ સમયે તેમને જ ખબર હોય છે. ફરી એક વખત અમિત શાહ સાથે મોડી રાત્રે ગાંધીનગર સર્કિટ હાઉસે મુલાકાત કરી છે. સમય અને સ્થળ ઘણા સવાલ ઉત્પન્ન કરે છે. શા માટે ગાંધીનગર સર્કિટ હાઉસ અને શા માટે મોડી રાત્રિનો સમય અને શા માટે સોશિયલ મીડિયામાં ફોટો ન મૂકવામાં આવ્યો? જ્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ અમુક કલાકો વીતી ગઈ છે, પરંતુ હજુ સુધી એવા કોઈ પ્રકારના ફોટોઝ શંકરસિંહ વાઘેલા દ્વારા મૂકવામાં નથી આવ્યા. બની શકે આ વિડીયો અમે અપલોડ કરીએ ત્યાં સુધીમાં તેઓ મૂકે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે, આમ તો અમિત શાહ સાથેની મુલાકાત હોય અથવા તો બીજા કોઈ દિગ્ગજો સાથેની મુલાકાત હોય, ઝડપથી સોશિયલ મીડિયામાં ફોટો મૂકવામાં આવે છે, પરંતુ અત્યારે કેમ નહીં? શા માટે આ બાબતનો જવાબ આપવાનું શંકરસિંહ વાઘેલા અત્યારે ટાળી રહ્યા છે? સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે મુજબ શંકરસિંહ વાઘેલા ગોળ ગોળ વાત કરી રહ્યા છે. પોતાના પુત્રના કામને લઈને મળવા ગયા હતા. આ કોઈ રાજનૈતિક મુલાકાત નથી, ફક્ત શુભેચ્છા મુલાકાત છે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ સત્ય કદાચ શંકરસિંહ વાઘેલા અને અમિત શાહને જ ખબર છે. આ તો ફક્ત વાતો છે, આ તો ફક્ત એક ચર્ચા છે અને આ ચર્ચા થાય એ સ્વાભાવિક છે. શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ બાયડથી વિધાનસભા ચૂંટણી જીતીને આવ્યા હતા 2012માં. ભારતીય જનતા પાર્ટીમાં શંકરસિંહ વાઘેલા અલગ પક્ષમાં અને પુત્ર ભારતીય જનતા પાર્ટીમાંથી લડ્યા હતા, હારી ગયા અને 2022માં ફરી જગદીશ ઠાકોરે કોંગ્રેસનો ખેસ પહેરાવી તેનું સ્વાગત કર્યું હતું, પરંતુ કંઈ ઉકળ્યું નહીં. આજે મહેન્દ્રસિંહ વાઘેલા કરતા બાયડમાં ધવલસિંહ ઝાલા મજબૂત છે. અપક્ષ જીતીને આવ્યા. ગુજરાતમાં અપક્ષ ધારાસભ્યોમાંના એક, અને આ બાયડ બેઠકમાં અપક્ષ ધારાસભ્ય અમુક મતે ચૂંટાઈને આવ્યા હોય અથવા તો ફક્ત ફક્ત કોઈના મત તોડવા માટે ઊભા રાખ્યા હોય, તે સમીકરણો તમામ દૂર થતા તે ધવલસિંહ ઝાલા જીતીને આવ્યા. ધવલસિંહ ઝાલાના મત પણ વધારે હતા અને ધવલસિંહ ઝાલાની ટિકિટ પણ કાપવામાં આવી હતી. ધવલસિંહ ઝાલા એ સમયે કાફલા બંધ લોકો સાથે પહોંચ્યા હતા અને તેણે પોતાની તાકાત દર્શાવી હતી, પરંતુ ટિકિટ ના મળી, અપક્ષ ઊભા રહ્યા અને માવજી દેસાઈની જેમ જીતીને આવ્યા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જેમ, જેઓ વાઘોડિયાથી ધારાસભ્ય છે, તેની જેમ જીતીને આવ્યા. અત્યારે મહેન્દ્રસિંહ વાઘેલાનું રાજકીય જીવન ક્યાં ચાલી રહ્યું છે, તેઓ ક્યાં છે, શું કરવા ઈચ્છી રહ્યા છે ખબર નથી, પરંતુ શંકરસિંહ વાઘેલા અને સૂત્રો પાસેથી માહિતી મળી છે કે આ મુદ્દે તેના પુત્રના રાજકીય જીવન બાબતે પણ ચર્ચા થઈ હોઈ શકે, એમને ખબર, પરંતુ સ્થિતિ તો ખરાબ છે. શંકરસિંહ વાઘેલાને હવે શું કમી છે? શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી રહ્યા, શંકરસિંહ વાઘેલાએ ખૂબ કામ કર્યું. એ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કામ કરવાનું હોય તો પણ ભલે અને અન્ય દિગ્ગજો સાથે કામ કરવાનું હોય તો પણ ભલે, બધું ગુજરાતનું મોટું મોટું રાજકારણની ઘટના સહિતનું તેણે જોયું છે. પોતાની કઈ રુચિ હોય, પોતાનો કઈ સ્વાર્થ હોય તે અત્યારે લાગતું નથી, પરંતુ આ શંકરસિંહ વાઘેલા છે અને તેના સોગઠા તેઓ ગોઠવે છે અને ત્યારબાદ કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ગુજરાતે જોયેલું છે. છેલ્લા લાંબા સમયથી તેઓ નિષ્ક્રિય છે અને શંકરસિંહ વાઘેલા રાજકીય રીતે હવે પૂરા થઈ ગયા હોય તેવું પણ રાજકીય પંડિતો કહેતા રહ્યા છે. હવે તેઓ શું કરે છે, આ મુલાકાત શા માટેની હતી, પરિણામ શું આવે છે આવનાર દિવસોમાં ખબર પડશે. આ પહેલા પણ આ પ્રકારની મુલાકાત કરી ચૂક્યા છે. બની શકે કે શુભેચ્છા મુલાકાત હોય, પરંતુ સમય અને સંજોગ અલગ જોવા મળી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. શંકરસિંહ વાઘેલા શા માટે મળ્યા હોઈ શકે? શું શુભેચ્છા મુલાકાત હતી કે પછી પડદા પાછળ કંઈ અલગ ચાલી રહ્યું છે? શું શંકરસિંહ વાઘેલા હવે ગુજરાતના રાજકારણમાં કોઈ મોટી અસર પાડી શકે છે, પ્રભાવ પાડી શકે તેવું આપને દેખાઈ રહ્યું છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.